સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. દોસ્તો, તમને તો ખબર જ છે કે આપણી જે હાલમાં ઉજ્જૈનની યાત્રા છે તે જે નેક્સ્ટ ટાઈમ જે આપણે વિડીયો નાખ્યો હતો અંકલેશ્વરનો, તો અંકલેશ્વરથી અભી હાલ નીકળ્યા છે. એટલે નીકળ્યા એટલે બે મિનિટ થઈ છે અને બસમાં જો આરામથી બેઠા છે. અને મામી છે, મારા બા છે, કબા તો ઉજ્જા થાકી ગયા હતી. અને અમારો બસનો માહોલ હમણાં તમને બતાવું. એ પહેલાં તમને બહારનું દ્રશ્ય બતાવું, કેમ કે અંકલેશ્વરથી બહાર બે બસો હારે જ છે. જંગલ જંગલ છે ને મસ્તનું. દોસ્તો, કેટલો વરસાદ છે જો તમે, બાવળ પણ પડી ગયો. તો હું દોસ્તો કે જો અત્યારે પહોંચી ગયા છીએ ઉજ્જૈન, કેમ કે આપણે નથી નીકળ્યા હતા ત્રણ ચાર વાગે અને રસ્તામાં ખૂબ મોડું થઈ ગયું, અંદાજે આઠ નવ વાગી ગયા છે. ઉજ્જૈન પહોંચીને એક મસ્તની રૂમ રાખ્યું છે અને આપણી બસ અહીંયા પાર્કિંગ કરી અને જમ જમવાની વ્યવસ્થા પણ અહીં ચાલુ છે, કેમ કે ચાલુ નથી, આપણા જ મંડળના લોકો બધા બનાવે છે. અમે ગુજરાતીમાં શું કહેવાય કે આપણે ગમે ત્યાં જઈને રોટલા વગરની ભૂખ તો આ ઓછી, કેમ કે રોટલો તો જોવે છે, એટલે સ્પેશિયલી જે ઘરેથી જ લોટ લાવીને ત્યાર લેતા આવ્યા અને અહીંયા આવીને જો રાંધવાનું પણ શરૂ થઈ ગયું છે.
હું કહેવાય દોસ્તો કે અત્યારે જો જમવાનો સમય છે, રાતના દસથી અગિયાર વાગી ગયા છે, છતાં પણ હજી જમવાનું ચાલુ છે અને એક બાજુ અમારા મહિલા મંડળનું સત્સંગ પણ ચાલુ છે. તો દોસ્તો જો આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ત્યાં, કેમ કે કાલે કંઈ સમય રહ્યો નહોતો નાહવાનો અને આજે મસ્તનું નાહવા ધોવાની કમ્પ્લીટ સુવિધા હતી તો નાહી નાખ્યા છે અને જમી કરવીને બધા પણ નવરા થઈ ગયા છે. તો આજનો વિડીયો અહીંયા આપણે એન્ડ કરીશું. હવે કાલના જે આપણે ઉજ્જૈનમાં જઈશું તો કાલના વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.